તો CR પાટીલે પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ નિમિત્તે શુભકામના પાઠવી છે. તેમણે કહ્યું કે આખા વિશ્વએ કોઈ નેતાનો જન્મદિવસ ઉજવ્યો હોય તો તે PM Modi છે. અલગ અલગ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જન્મદિવસની ઉજવણી થઈ રહી છે. સેવાકીય પ્રવૃત્તિઓને કારણે સામાન્ય લોકોની જરૂરિયાત પૂર્ણ થાય. રક્તદાનને કારણે આખા દેશમાં લોહીની અછત પૂરી કરવામાં આવી. અલગ અલગ સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમ યોજાયા. કુપોષિત બાળકોને દત્તક લઈ બહાર લાવવાનો પ્રયાસ. PM મોદીના દીર્ઘાયુ માટે કાર્યકર્તાઓએ મંદિરમાં પ્રાર્થના કરી. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે કેન્દ્રીય મંત્રી CR પાટીલે પણ કહ્યું કે પ્રધાનમંત્રી મોદી એક એવા વિશ્વના નેતા છે કે જેમની જન્મદિવસની ઉજવણી આખા વિશ્વમાં કરાઈ. અલગ અલગ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે દેશભરમાં જન્મદિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે સામાન્ય લોકોની જરૂરિયાત પૂર્ણ કરવા માટેના પ્રયત્નો કરાઈ રહ્યા છે.
આજે 17મી સપ્ટેમ્બર એમનો જન્મદિવસ છે. આખા દેશમાં અલગ અલગ રાજ્યોમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોમાં સેવાકીય પ્રવૃત્તિ દ્વારા આ જન્મદિન ઉજવાઈ રહ્યો છે. આખા વિશ્વમાં આ દિન સુધી કોઈ પણ નેતાનો જન્મદિવસ વિવિધ પ્રકારે ને વિવિધ સેવાકીય પ્રવૃત્તિ દ્વારા જો ઉજવાતો હોય તે માત્ર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ઉજવાય છે. એ વિવિધતાને કારણે, સેવાકીય પ્રવૃત્તિને કારણે સામાન્ય લોકોની જરૂરિયાતો એ પણ પૂરી થાય છે. રક્તદાનના કેમ્પ યોજવાને કારણે આખા દેશની અંદર જે બ્લડ બેન્કોમાં જે રક્તના યુનિટની જરૂર પડતી હોય છે એમને પણ એક મોટો સ્ટોક એમાંથી મળતો હોય છે. આ જન્મદિવસને આપણે બહુજન સુખાય બહુજન હિતાય એ ધ્યાનમાં રાખીને આપણે સેવાકીય પ્રવૃત્તિઓ કરવા માટે મારી આપ સૌને નમ્ર વિનંતી છે. અને આજના દિવસે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસે એમને મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે.